અમરેલીના બગસરા તાલુકામાં એક હજાર એકસો પાંત્રીસ મતદારોના મતદાર યાદીમાં નામ કમી કરવા અરજી સામે વાંધો ઉઠાવનાર અરજદારોને ખબર નથી કે વાંધાની અરજી મેં કરી છે, ત્યારે આવું લોકોના ધ્યાને આવતા બગસરા તાલુકામાં ફોર્મ નંબર સાત ભરી કોઈ અરજદાર મતદાર યાદીમાંથી અન્યનું નામ કમી કરવા માટે વાંધો ઉઠાવી શકે છે. બગસરા તાલુકામાં કોઈના નામ સામે મતદારોમાં રોષ ફેલાયો. કુલ એકસો પચીસ અરજી નામ કમી કરવા માટે કુલ એક હજાર એકસો પાંત્રીસ મતદારો સામે અરજીઓ આવી, જેમાં ચૂંટણી કાર્ડનો ખોટો ઉપયોગ કરી મોટાભાગના મતદારો રાજકીય આગેવાન, જૂના કાર્યકરો હોય. મતદારો રાજકીય આગામી જિલ્લા પંચાયતની ચૂંટણીમાં નામ તાલુકા પંચાયત આક્ષેપ કરી આ બાબતે કમી કરવા પૂર્વે ઉમેદવાર તરીકે તૈયારી કરી રહ્યા અરજદારોની સૌપ્રથમ ચકાસણી, તેવા લોકોના નામ કમી કરવા અનેક મોટા વેપારીઓના નામ સામે પણ ગેરહાજર કે સ્થળાંતર જણાવી છે માટે અરજીઓ કરવામાં આવી. કર્મચારીના માધ્યમથી ખરેખર નામ કમી માટેનું ષડયંત્ર બહાર આવ્યું છે. આ અંગે અરજદારોએ જણાવ્યું હતું કે તેઓને કોઈનું નામ કમી કરવા માટે ક્યારેય અરજી કરી નથી, તેમજ સરકારી નામ કમી કરવા પાત્ર છે કે નહીં તેની ખરાઈ કરવી પણ ખૂબ જ અગત્યની છે. જો આ બાબતે ચોકસાઈ રાખવામાં નહીં આવે તો અનેક સાચા મતદારોના નામ મતદાર યાદીમાંથી કમી થઈ જવાની પૂર્ણ શક્યતા જોવા મળી છે.
આજે અમે મામલતદાર સાહેબને મળ્યા અને એને રજૂઆત કરી કે ભાઈ, જે અગિયારસો ને પાંત્રીસ નામ રદ કરવાની અરજીઓ થઈ છે એમાં મોટાભાગની અરજીઓ મોટા મુંજિયાસરના ગામજનોની થઈ છે અરજદારમાં. અને એ અરજદારને હું કાલે મળ્યો કે તમે આવી કોઈ અરજીઓ કરેલી છે? ત્યારે એ અરજદારોએ એમ કીધું કે અમે કોઈ આવી અરજીઓ નથી કરેલી, પણ તમને સહાય મળશે, તમને રૂપિયા મળશે એમ કરી અમારી પાસે ચૂંટણી કાર્ડના ફોટા મગાવેલા હતા ભાજપના જવાબદાર વ્યક્તિઓએ, અને અમારી વિરુદ્ધ ખોટી અરજીઓ કરી અને અમારી સાઈનો કરી નાખેલી છે. અમને આવી કોઈ ખબર નથી અને અમે આવી કોઈ અરજીઓ કરેલ નથી. એમાં મોટાભાગના દેવી પૂજકો છે અને અમારા કેતનભાઈ સાંગાણી, રમેશભાઈ રાદડિયા આમની વિરુદ્ધમાં જે અમારા જ ગ્રુપના છે અને એણે દ્વારા જ અમારા જ નામ કાઢવા માટેનું ખોટી અરજીઓ કરી અને આવું એક ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓએ કરેલું છે.
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.